સુરતમાં એકમાત્ર એવા લીમડાચોક ખાતે કબૂતરખાના પાસે આવેલ નાળિયેરવાળા ગણપતિ દાદા તરીકે ઓળખાય છે, જે માત્ર શ્રીફળ ચડાવવાથી લોકોની મનોકામનાએ પૂરી કરે છે. છેલ્લા પચાસ વર્ષથી આ એક જ સ્થળ પર બપ્પાનું સ્થાપના કરવામાં આવે છે, જ્યાં દર વર્ષે સુરત સહિત અન્ય શહેરોમાંથી પણ ભક્તો બપ્પાના દર્શન કરવા આવે છે. સુરતમાં ઠેર ઠેર અવનવી થીમ સાથે આપણે ગણપતિ બાપ્પાને બિરાજમાન થયેલા જોયા છે, પરંતુ સુરતના એકમાત્ર એવા નાળિયેરવાળા ગણપતિ દાદા તરીકે જાણીતા લીમડા ચોક ખાતે કબૂતરખાના પાસે આવેલ ગણપતિ બાપ્પા છે, જે છેલ્લા પચાસ વર્ષથી બાપ્પા અહીંયા એક જ જગ્યાએ સ્થાપના કરવામાં આવે છે. અહીં માત્ર શ્રીફળ ચડાવતા જે બાપ્પા ભક્તોની મનોકામનાએ પૂરી કરે છે. તો અમારી વોઇસ ઇન્ડિયાની ટીમ દ્વારા કબૂતરખાનાના ગણપતિ બાપ્પાની મુલાકાત લેતા અહીંના આયોજકો પાસે જાણવા મળ્યું કે પચાસ વર્ષથી અહીંયા ગણપતિનું સ્થાપના કરવામાં આવે છે. ભક્તો અહીં દાદા પાસે પોતાની માનતાઓ લઈ આવે છે અને દાદા તેની માનતા પૂરી કરે છે. માનતા પૂરી થાય એટલે ભક્તો તેમની ટેક મુજબ એક, પાંચ, સાત, અગિયાર, એકવીસ જેવા શ્રીફળ દાદાને અર્પણ કરે છે. એટલે અહીં બાપ્પાને નાળિયેરવાળા ગણપતિ કહેવામાં આવે છે. તો દર વર્ષે ગણેશ ઉત્સવ દરમિયાન માત્ર સુરત જ નહીં પરંતુ અન્ય શહેર ગામમાંથી ભક્તો બાપ્પાના દર્શન કરવા અચૂક આવતા હોય છે.
હજી સુરતમાં ઠેર ઠેર અવનવી થીમ ઉપર શ્રીજીનું સ્થાપન કરવામાં આવેલું છે. તો અહીં જે સુરતના લાલગેટ વિસ્તારમાં આવેલ કબૂતરખાના જે વિસ્તાર કહેવાય છે, ત્યાં જે નારિયેલવાળા ગણપતિ તરીકે જાણીતા એવા આપણે ગણપતિ પંડાલમાં આજે ઉપસ્થિત છીએ. તો અહીં જે ગણપતિની કેટલા વર્ષો અગાઉથી અહીં સ્થાપના કરવામાં આવે છે અને કેવી રીતે દસ દિવસ દરમિયાન ભક્તોની અહીં શ્રદ્ધા જોવા મળે છે તે બાબતે આપણે વાત કરીએ. જી, આપનું નામ?
દીપકભાઈ સોપારીવાલા.
જી, આ કયા વિસ્તારમાં છે અને આ ગણપતિને શું કહેવાય?
આ સુરત શહેરમાં ભાગળ નજીક લીમડા ચોક કબૂતરખાનાની બાજુમાં આવેલા નારિયેળવાળા ગણપતિ દાદાના નામે પ્રખ્યાત છે. અહીંયા લોકો શ્રીફળની માનતા લે છે. અહીંયા દસ દિવસમાં અંદાજિત ત્રણેક લાખ જેટલા શ્રીફળો લોકો ધરાવી જાય છે. આ એકથી માંડીને પાંચસો એક સુધીના શ્રીફળો બી લોકો માનતા લઈને બીજે વર્ષે ચડાવી જાય છે. એમાં એક, એકવીસ, એકાવન, એકસો એક, બસો એક, પાંચસો એક સુધીના શ્રીફળો દસ દિવસમાં લોકો ચડાવે છે. તેમાં ખાસ કરીને લોકો સંતાન પ્રાપ્તિ માટેની બધા ખાસ લેવામાં આવે છે. પછી કોઈના મેરેજ ના થતા હોય, ધંધા રોજગાર પ્રોબ્લેમ હોય, દુકાનોનો પ્રોબ્લેમ હોય, નોકરી બરકત, આ તે કોઈ બી જાતની અહીંયા ભક્તો દ્વારા માનતા લેવામાં આવે છે. સવારે દસ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી અહીંયા બે પૂજારીઓ બેસે છે અને એ કોઈ પણ ચાર્જ જાતના ચાર્જ લીધા વગર માનતા લેવડાવે છે અને એ લોકોની માનતા ફળે તો બીજે વર્ષે માનતા પૂરી કરીને પૂરી કરાવે.
જી, કેટલા વર્ષોથી અહીં દાદાનું અહીં સ્થાપન કરવામાં આવે?
અહીંયા છેલ્લા પચાસ વર્ષથી દાદાના આ રીતે સ્થાપના કરવામાં આવે છે અને આ એક જ જગ્યા છે અને જગ્યાનું જે એક મહત્વ એક છે કે જે અહીંયા બધા જે કોઈ ભક્તો આવે એ લોકોની માનતા પૂરી થાય જ છે.
આ જે નારિયેળવાળા શ્રી ગણેશ તરીકે સુરતમાં પ્રખ્યાત એવા દાદાનું અહીં પંડાલ છે, તો કેવી રીતે આની શરૂઆત કેવી રીતે, કેટલા વર્ષો અગાઉથી આ રીતે શરૂઆત કરી?
પચાસેક વર્ષ પહેલા અમારા આ મોહલ્લામાં એક બહેનના દસેક વર્ષથી પોતાના લગ્ન થયા હતા, પરંતુ તેઓને સંતાન ન થતા હતા. તો તે વખતે પ્રથમ વખતે એ બેને પોતે સંતાન પ્રાપ્તિ માટેની માનતા લીધેલી ને એમની માનતા બીજે જ વર્ષે પૂરી થયેલી. ત્યાર પછી વર્ષો વર્ષ લોકો આવી રીતે ખાસ કરીને સંતાનની જ માનતા લે છે અને કોઈ બી જાતની, હવે અત્યારે એવું છે કે કોઈ બી જાતની લોકો માનતા લે છે અને એ લોકોની માનતા પૂરી થાય જ.
દસ દિવસ દરમિયાન આશરે કેટલા લોકો અહીં દર્શન કરવા આવે છે?
અંદાજિત રોજના પચીસો થી ત્રણ હજાર લોકો દર્શન કરવા અને બધા લેવા આવે છે અને સવારે દસ વાગ્યાથી અહીંયા લાઈન લાગે છે.
જી, આપણે જે અહીં કબૂતરખાના પાસે આવેલ જે નારિયેલવાળા શ્રી ગણેશ તરીકે પ્રખ્યાત છે એવા ગણપતિ પંડાલમાં આપણે અહીં ઉપસ્થિત છે. તેઓના અહીં જે પ્રમુખ છે તેઓ પાસેથી જાણવા મળ્યું કે છેલ્લા પચાસ વર્ષથી અહીં દાદાનું સ્થાપન એક જ જગ્યા ઉપર કરવામાં આવે છે અને અનેક લોકો અહીં શ્રદ્ધાથી દાદા પાસે પોતાની માનતા લઈને આવે છે અને શ્રીફળ ચડાવવાની માનતા રાખે છે અને તેઓની સમય પ્રમાણે માનતા પૂરી થાય છે, જેથી અહીં લોકો વર્ષોથી શ્રદ્ધા રાખીને દર વર્ષે અહીં દાદાના દર્શન કરવા આવતા હોય છે. કેમેરામેન યાસીન મેમન સાથે Rashmi Rana, Voice India T V, Surat.